આ તરફ અમદાવાદમાં ભુવાઓ મુદ્દે હાઈકોર્ટની AMCને ટકોર. ભૂવાઓ કેમ પડે તે જવાબ આપો. રોડ બનાવવા કઈ પદ્ધતિ અપનાવો છો તે પણ સવાલ હાઈકોર્ટે પૂછ્યો છે. કઈ પદ્ધતિ અપનાવો છો જેથી ખાડા અને ભૂવા પડે છે તેવો સવાલ AMCને હાઈકોર્ટે પૂછ્યો. AMC પાસે નિષ્ણાત એન્જિનિયર છે કે નહીં તેવો વેધક સવાલ પણ હાઈકોર્ટે પૂછ્યો છે. બિસ્માર રોડ મુદ્દે હાઈકોર્ટમાં પચીસ જુલાઈએ હવે વધુ સુનાવણી થશે. અમદાવાદમાં પડી રહેલા ભૂવાઓ મુદ્દે હાઈકોર્ટે AMCની ઝાટકણી કાઢી અને ટકોર પણ કરી છે કે આવા તો કઈ પદ્ધતિથી તમે રસ્તા બનાવો છો કે જેનાથી વારંવાર ખાડાઓ પડી જાય છે અને ભૂવા પડે છે. કઈ પદ્ધતિ અપનાવો છો જેથી ખાડા અને ભૂવા પડે છે તેવો સવાલ AMCને હાઈકોર્ટે પૂછ્યો. AMC પાસે નિષ્ણાત એન્જિનિયર છે કે નહીં તેવો વેધક સવાલ પણ હાઈકોર્ટે પૂછ્યો છે. બિસ્માર રોડ મુદ્દે હાઈકોર્ટમાં પચીસ જુલાઈએ હવે વધુ સુનાવણી થશે. અમદાવાદમાં પડી રહેલા ભૂવાઓ મુદ્દે હાઈકોર્ટે AMCની ઝાટકણી કાઢી અને ટકોર પણ કરી છે કે આવા તો કઈ પદ્ધતિથી તમે રસ્તા બનાવો છો કે જેનાથી વારંવાર ખાડાઓ પડી જાય છે અને ભૂવા પડે છે.